નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી મિલિટન્ટે ધર્મ પૂછીને હિન્દુઓની ક્રૂરતાની હત્યા કર્યા પછી સંપૂર્ણ ભારત દેશમાં આક્રોશ ફાટી નીકળેલ છે, ત્યારે સુરત અને અમદાવાદ પછી વડોદરા શહેરમાં પણ શંકાસ્પદ માણસોની તથા ભારત બહારથી આવેલા બાંગ્લાદેશી મુસ્લિમો જે ગેરકાયદેસર રીતથી વડોદરા શહેરમાં વસવાટ કરે છે કે નથી તેની તપાસ ઝુંબેશ વડોદરા શહેર તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલી રહી છે. ત્યારે બપોરે બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ એકતા નગરમાં વડોદરા શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને બાપોદ પોલીસ સ્ટેશનના police inspector, second police inspector અને તમામ પોલીસ સ્ટાફ તથા ડી સ્ટાફ અને એસઆરપી જવાનોએ આકસ્મિક તપાસ કરી હતી. એકતા નગરમાં બાંગ્લાદેશી મુસ્લિમો છુપી રીતથી રહેતા તો નથી ને? ત્યારે એકતાનગરમાં રહેતા તમામ ઘરોમાં જઈને પૂછપરછ કરીને Aadhaar card, ration card, voting card તપાસ ચકાસણી કરીને સૌથી વધારે મહિલા તેમજ બસો પુરુષોને બાપોદ પોલીસ સ્ટેશન લાવીને ડિટેન કરી સંપૂર્ણ રીતે પૂછપરછ કરાઈ હતી.
બોલ ગ્લેર ભાઈનો.
ના બાપોદ પોલીસ સ્ટેશનના એકતાનગર વિસ્તારમાંથી બસોથી વધુ પુરુષો અને સો જેટલી મહિલાઓને ડિટેન કરવામાં આવી હતી, જેમાં સો જેટલા પુરુષોને અત્યારે હાલમાં વેરિફિકેશન માટે લઈ જવામાં આવી રહ્યા છે અને આ શંકાસ્પદ કોઈ બાંગ્લાદેશી ઘૂસણખોર હોય એના માટેની આ જે એક્સરસાઇઝ ચાલી રહી છે એના ભાગરૂપે આ લોકોનું વેરિફિકેશન કરવામાં આવશે.
હમ. હવે સ્લોગો પર પડશે.
ગઈકાલે પણ હજારથી ઉપર લોકોનું વેરિફિકેશન કરવામાં આવ્યું છે અને હાલમાં પણ આ કાર્યવાહી વડોદરા સિટી ખાતે ચાલી રહી છે.